રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ આક્રોશ ઠાલવ્યો હતો. રંજનબેન ભટ્ટને VADODARA બેઠકથી ત્રીજી વખત ટિકિટ મળતા VADODARA ભાજપમાં વિરોધનો ભડકો જોવા મળ્યો હતો. ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચામાં ઉપાધ્યક્ષ અને શહેરના પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે પાર્ટીની એવી તો શું મજબૂરી છે કે સ્ત્રી હટમાં રંજનબેનને ત્રીજી વખત રિપીટ કરવા પડે. તેઓ ખુલ્લેઆમ વિરોધમાં પડતા આખરે ભાજપે તેમને તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરી દીધા હતા. આજે ડોક્ટર જ્યોતિબેન પંડ્યા આમ આદમી પાર્ટીમાં જોડાશેની ચર્ચાએ પણ જોર પકડ્યું હતું. આજે આમ આદમી પાર્ટીના અગ્રણી દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ પણ VADODARAમાં ઉપસ્થિત રહ્યા હતા. તે પૂર્વે ડોક્ટર જ્યોતિબેન પંડ્યા આપમાં જોડાશેની ચર્ચાએ જોર પકડતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ તમામ વાતનો છેદ ઉડાવી જણાવ્યું હતું કે હાલ કોઈપણ રાજકીય પક્ષમાં જવાની નથી. તેમણે કોઈપણ પક્ષમાં જવા અંગે ઇનકાર કરી પોતે કેસરિયા છે અને કેસરિયા જ રહેવાનું પસંદ કરશે તેમ જણાવ્યું હતું.
હું વિચારધારાની વાત નથી કરતી, હું કહું છું કે દેશની લોકશાહીને જ્વલંત રાખવા માટે દેશમાં અધર પાર્ટીઝ પણ હોવી જોઈએ. દેશમાં દરેક વાતને રજૂઆત કરનારા અને જનતાના વિચારને પરફોર્મન્સ દ્વારા આગળ લાવનારા લોકો પણ હોવા જોઈએ. અને આ દેશની લોકશાહી સૌથી આપણી પાવરફુલ ડેમોક્રેસી છે. મેં કીધું ને કે લોકશાહી દેશની એક તાકાત છે અને 140 કરોડની જનતા, do you know the power of one, આટલી મોટી ડેમોક્રેસીનો પાવર જે દુનિયામાં એસ્ટાબ્લિશ થઈ ગયો છે. મારી ને તમારી તાકાત છે કે આપણે આ દેશની લોકશાહીને આપણે, અને હું પણ આવું ખુલીને વાત કરી શકું છું તમારા બધા સાથે. આઈ બિંગ અ ફિમેલ, મારી પાસે કોઈ એવા રેસ્ટ્રિક્શન નથી. બાબા સાહેબે ડે વનથી આપણું સંવિધાન બન્યું ત્યારથી આપણને મત આપવાનો અધિકાર મહિલાઓને આપ્યો. અમારે મહિલાઓએ, દેશની મહિલાઓ લડવું ના પડ્યું કે અમને પણ મત આપવાનો અધિકાર આપ્યો. જ્યારે કે જે લોકો અમુક બ્રિટનવાળાને બધાને લડવું પડ્યું બહેનોને. તો we are been blessed. અને એવું નથી કે બધું ખરાબ જ ખરાબ છે. હું તો પોઝિટિવ વિચારવાળી વ્યક્તિ છું. જ્યાં ખરાબ લાગ્યું ત્યાં ટકોર કરી. તમે બધા વડોદરાવાસીઓ સાથે છે, જે લેવું પડશે નિર્ણય લેશે.
આ 24 કલાક અભિનંદન પણ આપ્યા.
રામનો પટ્ટો પહેરાયો છે મેં, અને મારા મનની ભાવના પણ મેં એમને કીધી હતી તે દિવસે કે જય શ્રી રામ.
હા, પછી એવું તો
હું નાચી નથી, હું મહિલા તરીકે આજે પણ બહેનોને બધાને રિસ્પેક્ટ કરું છું. મહિલા તરીકે મારા માટે બધું જ પાર્ટીનું બધું જ સ્વીકાર્ય છે અને હું સમર્પિત ભાવથી કામ કરનારી કાર્યકર્તા ભાજપમાં રહી છું.
હા, એટલે આપણો ઉત્સાહ હતો આપનો.
અને જે મિનિટે મને એમ લાગ્યું કે હવે મારથી આ નહીં થાય, તે દિવસે મેં સામી છાતીએ બધાની સામે આવીને કીધું, that's my way of hand. જ્યોતિબેનને વડોદરાના લોકોનો દોરી સંચાર છે અને વડોદરાના લોકો જે મને કહે છે હું કરીશ. ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે મને સસ્પેન્ડ કરી છે અને મને એનું કંઈ દુઃખ નથી, કારણ કે એવું કરવું જ પડે કોઈ પણ પોલિટિકલ પાર્ટીએ. Once I am in front of press, what I am speaking is not towards their line. અને સસ્પેન્ડ કરવામાં તો ક્યાં અમારા સાહેબો કમ ખુદા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.